નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નાની કુંવારી કન્યાઓ દ્વારા કરવામાં આવતું ગૌરી વ્રત, કે જેને આપણે ત્યાં મોળાકતના નામથી પણ ઓળખવામાં આવે છે, તેના વિશે વાત કરવાના છીએ. આ વ્રત કેવી રીતે કરાય તથા વ્રતનો શું મહિમા છે, વ્રત શા માટે કરવામાં આવે છે, આ વ્રત સૌ પ્રથમ કોણે કર્યું હતું, શા માટે કર્યું હતું તથા આજે શા માટે કરવું જોઈએ, શું મહત્વ છે. એટલે ટૂંકમાં કહીએ તો આ ગૌરી વ્રત, આ મોળાકત વિશે સંપૂર્ણ માહિતી આપને આ વિડીયોમાં મળી જશે. અને હા, કોમેન્ટ સેક્શનમાં એક વખત ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. મિત્રો, અષાઢ મહિનો એટલે કે વ્રત અને ઉપવાસનો મહિનો, કે જેમાં સૌપ્રથમ તહેવાર આવે રથયાત્રાનો ઉત્સવ અષાઢી બીજના દિવસે, અને એ પછી આવે આ ગૌરી વ્રત કે જે અષાઢ મહિનાની અગિયારસથી લઈને અષાઢ મહિનાની પૂનમ કે જે ગુરુ પૂર્ણિમા છે, આ 5 દિવસ સુધી કરવામાં આવે છે. તથા આ દિવસે અષાઢ મહિનાની અગિયારસ દેવશયની એકાદશીનું વ્રત પણ કરવામાં આવે છે. અને અષાઢ સુદ તેરસથી જયા પાર્વતીના વ્રત પણ શરૂ થાય છે. સામાન્ય રીતે આ ગૌરી વ્રત, આ મોળાકત નાની ઉંમરની કન્યાઓ દ્વારા કરવામાં આવે છે. લગભગ 5થી 6 વર્ષથી લઈને 14 કે 15 વર્ષની કુમારિકાઓ આ વ્રત કરે છે. કેમ કે આ મોળાકતનું વ્રત એ લગ્ન પછી કરવામાં આવતું નથી. શિવપુરાણમાં વર્ણિત કથા પ્રમાણે પર્વતરાજ હિમાલયની પુત્રી માતા પાર્વતીએ શિવજીને પતિરૂપે પામવા માટે ગૌરી વ્રત તથા જયા પાર્વતીનું વ્રત કર્યું હતું અને આ વ્રતના પ્રભાવે જ તેમની દરેક મનોકામના પૂર્ણ થઈ હતી. અને એટલા માટે કુમારિકાઓ 5 વર્ષની થાય એ પછી સળંગ 5 વર્ષ સુધી મોળાકતનું વ્રત કરે છે અને એ પછી 5 વર્ષ જયા પાર્વતીનું વ્રત પણ કરે છે. આ દિવસથી ચાતુર્માસનો પણ પ્રારંભ થાય છે. એટલે ચાતુર્માસનું સૌ પ્રથમ વ્રત એ આ ગૌરી વ્રત, આ મોળાકત વ્રત માનવામાં આવ્યું છે. આ 5 દિવસ અલુણા વ્રત કરવામાં આવે છે, એટલે કે મીઠા વગરનું ભોજન, મોડું ભોજન લેવામાં આવે છે. કન્યાઓ મીઠાવાળું ભોજન લેતી નથી. અને આ વ્રત કરવા પાછળ એ પણ એક એવો ઉદ્દેશ્ય છે કે આપણા હિન્દુ ધર્મમાં વ્રત ઉપવાસનું વિશેષ મહત્વ છે. એટલે નાની ઉંમરની કન્યાઓ બાળપણથી જ વ્રત અને ઉપવાસનું મહત્વ સમજે એ માટે તેના ઘરની સ્ત્રીઓ તેને આ વ્રત કરવાનું મહત્વ સમજાવે છે અને વ્રત કરાવે છે. આ વ્રતના પ્રભાવથી સમય આવીએ કુંવારી કન્યાને મનના માણીગરની પ્રાપ્તિ થાય છે.
એવું કહેવાય છે કે દેવી પાર્વતીનું એક નામ ગૌરી પણ છે અને માતા પાર્વતીએ પણ શિવજીને પ્રાપ્ત કરવા માટે સૌપ્રથમ આ વ્રત કર્યું હતું, એટલા માટે આ મોળાકતને ગૌરી વ્રતના નામથી ઓળખવામાં આવે છે. ગૌરી વ્રતમાં જ્વારાની પૂજનનો સવિશેષ મહિમા હોય છે. વાસ્તવમાં આ જ્વારા એ બીજું કંઈ નહીં પરંતુ પાર્વતી સ્વરૂપ જ માનવામાં આવે છે. સાથે જ તે સુખ સમૃદ્ધિનું પણ પ્રતીક છે. પહેલાંના સમયમાં વ્રત માટે અષાઢ સુદ પાંચમથી ઘઉં, જવ, અષાઢ સુદ પાંચમથી ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોરા તેમજ અક્ષત એમ 7 પ્રકારના ધાનને છાણિયું ખાતર નાખેલી માટીમાં વાવવામાં આવતા હતા. તેમાં રોજ પાણી પાવે એટલે અષાઢ સુદ અગિયારસ આવતા ખૂબ જ સરસ મજાના જ્વારા ઉગી જાય અને એ પછી વ્રતના 5 દિવસ નિત્ય સવારે તેનું પૂજન કરવામાં આવે છે. અને આ ગૌરી વ્રતમાં જેટલો જ્વારાના પૂજનનો મહિમા છે તેટલું જ મહત્વ નાગલા ચૂંદડીનું પણ છે. રૂની પૂણીને કંકુ વડે રંગી તેમાં ગાંઠો વાળીને નાગલા તૈયાર કરવામાં આવે છે અને આ નાગલા એ શિવજીનું પ્રતીક મનાય છે, એટલે આ શિવરૂપી નાગલા પાર્વતીરૂપી જ્વારાને અર્પણ કરવામાં આવે છે. આ નાગલા અર્પણ કર્યા બાદ જ જ્વારાનું પૂજન કરવામાં આવે છે, અન્યથા આપણું કરેલું જ્વારાનું પૂજન અધૂરું મનાય છે. એટલે શિવ અને શક્તિ બંનેની સંયુક્ત પૂજા જો થાય તો આપણે ગૌરી વ્રતનું પુણ્યફળ જરૂર મળે છે. ગૌરી વ્રતમાં જ્વારાની પૂજા કર્યા બાદ ભગવાન શિવના મંદિરે જાય છે, ત્યાં ભગવાન શિવના દર્શન કરે છે, માતા પાર્વતીના દર્શન કરે છે અને ત્યારબાદ તેને શાળાએ જવાનું હોય કે બીજું કોઈ પણ કાર્ય હોય તે કરતી હોય છે. ગૌરી વ્રત એ ખૂબ જ નાની ઉંમરની કન્યાઓ કરતી હોય છે, એટલે આ વ્રતમાં તે બાળા ઉપરાંત ઘરના વડીલો હોય, તેની માતા, દાદી કે બીજું કોઈ પણ સાથે રહેતું હોય તેને વ્રતની જાણ હોય તો તેને પણ વ્રત કરતી બાળાનું ધ્યાન રાખવું કે તે ભૂલથી પણ કંઈ ખાઈ પી લે નહીં અને કદાચ કંઈ ભૂલ થઈ જાય તો તેના પર ક્રોધ કરવો નહીં, તેને પ્રેમથી સમજાવવાનું કે બેટા આ ખવાય, આ ન ખવાય, આમ કરાય, આમ ન કરાય, તેમ તેને શાંતિથી સમજાવવું. કેમ કે હજી નાની ઉંમર છે, દીકરી છે, ભૂલથી કંઈ ખવાઈ પીવાઈ જાય, મોંમાં મુકાઈ જાય તો તેને ઠપકો ન આપવો, પરંતુ તેને સમજાવવું જોઈએ. કેમ કે ભગવાન ભાવની શુદ્ધિ જુએ છે અને બાળાઓ નાની ઉંમરે ખૂબ જ હરખથી આ વ્રત કરે છે તે જ સૌથી મોટી વાત છે. કેમ કે આજના સમયમાં મોટી ઉંમરની કન્યાઓ કે લગ્ન કરેલ સ્ત્રીઓ પણ ઘણા વ્રત કરતા નથી હોતા અને આ નાની બાળાઓ જો નાની ઉંમરના આ વ્રત કરતા હોય તો તે આજના સમય માટે ખૂબ જ મોટી વાત છે.
એટલે તે દીકરીઓની સાથે ઘરના વડીલોએ પણ વ્રતમાં ભૂલચૂક ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. વ્રત દરમિયાન દીકરીઓ સૂર્યોદય થતાની સાથે જ સોળે શણગાર સજીને જ્વારા, નાગલા અને પૂજા પાને એક થાળીમાં લઈને સમૂહમાં શિવાલયમાં જાય છે અથવા તો ઘરે જ આ પૂજા વિધિ કરી શકાય છે. જ્વારાને નાગલા ચડાવીને કંકુ ચોખા દ્વારા અબીલ ગુલાલ સાથે ષોડશોપચાર પૂજન કરે છે અને પૂજા કર્યા પછી તેઓ મનગમતો ભરથાર, અખંડ સૌભાગ્ય અને સંતતિ થાય એવી પ્રાર્થના કરે છે. તથા પૂજન કરીને એવું બોલવાનું હોય છે કે હે માં, આ વ્રતમાં મારી ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો, મને સદબુદ્ધિ આપજો, સારા સંસ્કાર આપજો, સારા લક્ષણો આપજો, મારા મનના મનોરથ પૂરા કરજો, મને મનગમતો ભરથાર આપજો, બાળી ભોળી એવી મને તમારી જાણીને મને અપનાવી મારું કલ્યાણ કરજો. કદાચ આવું બોલતા વ્રત કરનાર દીકરીને ફાવે નહીં તો તેની સાથે જે કોઈ વડીલો, તેની માતા કે પછી દાદી હોય તો તે પણ તેના વતી આ બોલી શકે છે. અષાઢ સુદ અગિયારસથી વ્રતની શરૂઆત કરવાની કે જે અષાઢ મહિનાની પૂર્ણિમાએ કરવાનું અને આ વ્રતનું રાત્રે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવાનું અને છઠ્ઠા દિવસે સવારે એટલે કે અષાઢ વદ એકમના દિવસે સવારે શિવ મંદિરે જઈને વ્રતના પારણા કરવાના તથા જ્વારા જે ઉગાડ્યા હોય તેને નદીમાં કે મંદિરમાં પધરાવી દેવામાં આવે છે. અને આવી રીતે સતત 5 વર્ષ સુધી આ વ્રત કરવામાં આવે છે અને ત્યારબાદ આ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે કે જેમાં કન્યાઓને ભોજન કરાવવાનું હોય છે અને તેને જમાડીને સંતુષ્ટ કરીને તેને સૌભાગ્યની વસ્તુઓ તથા બીજી અન્ય કોઈ પણ વસ્તુ યથાશક્તિ ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. અને આ રીતે 5 વર્ષ સુધી મોળાકતના વ્રત પૂર્ણ થઈ જાય એ પછી જયા પાર્વતીના વ્રતની શરૂઆત કરવામાં આવે છે. તો જયા પાર્વતી વ્રતની એક ખાસ પૂજા વિધિ હોય છે, તેની વ્રતની કથા પણ છે કે જે આપણે નેક્સ્ટ વિડીયોમાં સાંભળીશું તથા તેની વ્રતની પૂજા વિધિનો વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે, તો આપ તે પણ જોઈ શકો છો કે જેથી કરીને જે કોઈને જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ આવડતી ન હોય તો તે વિડીયો જોઈને કરી શકે. લાઈવ વિડીયો દ્વારા અમે તે પૂજા વિધિ બતાવી છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. જે કોઈના ઘરમાં દીકરીઓ મોળાકતનું વ્રત કરતી હોય તેના સુધી આ વિડીયો જરૂર પહોંચાડજો કે જેથી કરીને તેને આ મોળાકત વ્રત વિશે સંપૂર્ણ સાચી સચોટ માહિતી મળી જાય. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી સાથે આ કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.